તળાજા તાલુકાના બાપાડા ગામ ખાતે ગટરનું કામ પૂર્ણ થઈ ગયેલ હોવા છતાં ફરીવાર કામ શરૂ કરવામાં આવતા તાલુકા પંચાયત કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગામ બપાડામાં બલર શેરીમાં સન 2023માં ગટરનું કામ મંજૂર થયેલ હતું, જેની ગ્રાન્ટ આવી ગઈ અને ગટરનું કામ પણ પૂર્ણ થઈ ગયેલ. આ ગટરનું કામ પૂર્ણ થઈ ગયેલ અને હાલમાં આ 2023માં જે જગ્યાએ ગટરનું કામ પૂર્ણ થઈ ગયેલ ત્યાં ફરીવાર કામ શરૂ કર્યું અને પ્રજાના રૂપિયા ખોટા ગેર ઉપયોગ થતો હોવાના આક્ષેપ છે. અરજદાર મનોજભાઈ બચુભાઈ બલરે વધુમાં જણાવ્યું કે આ ગટરનું કામ વહેલી તકે તપાસ કરી બંધ કરાવવાની માંગ કરી છે. આ ગટરનું કામ સન 2023માં પૂર્ણ કરવામાં આવ્યું હોય છતાં એ જ જગ્યા પર ફરી ગટરનું કામ શા માટે કરવું જોઈએ? આ બાબતે પણ તપાસની માંગ સાથે તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. જોકે આ બાબતે તલાટી મંત્રીનો સંપર્ક કરતા તેઓને ફોન રિસીવ કરવાની તસ્દી લીધી ન હતી અને જ્યારે ગામના સરપંચનો સંપર્ક કરતા તેઓએ પણ જણાવ્યું હતું કે અગાઉ અહીં કામ થયેલ નથી અને આ પહેલી વખત જ ગટરનું કામ કરાવવામાં આવી રહ્યું છે અને અરજદારની આ રજૂઆત તદ્દન ખોટી હોવાનું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા, ભાવનગર.